નમસ્કાર દોસ્તો, આજે આપણે આવી ગયેલા છીએ પાવાગઢ અને બે ચોરોનો મહેલ તમને મેં બતાવું છું.
મિત્રો, આ મહેલ પાવાગઢ જતા રસ્તામાં જ આવે છે જમણી સાઈડ. અને આ જે બે ચોરોનો મહેલ, જે ખપરા અને ઝવેરી નામના બે ચોરો હતા. અહીંયા મા કાલિકાના જે ભક્તો પણ મેન હતા એવું કહેવામાં આવે છે. તો આપણે ઉપર જશું અને નજારો ઉપરનો બી જોશું મિત્રો.
આ જુઓ, સીડીઓ દ્વારા નાના નાના ચડવાનું છે. અહીંયા એન્ટ્રી ગેટ હવે આવવાની તૈયારી છે મિત્રો. અહીંયા સાઈડમાં દેવી દેવતાનું નિવાસસ્થાન છે. આ જુઓ મિત્રો ગેટ. હવે આપણે અંદર તરફ જઈશું. રાજા મહારાજા વખતનું આ બાંધકામ જોવા મળે છે. ખપરા અને ઝવેરી નામના બે ચોરો હતા, આ ગુફાની અંદર રહેતા હતા એવું કહેવામાં આવે છે. આ જુઓ મિત્રો, પ્રવેશ કરવાની જગ્યા છે. અંદરથી અવાજો બી ખરાબ ખરાબ આવે છે. તો ચાલો મિત્રો, અહીંયા ગેટ હતો, હવે આપણે ઉપર તરફ જઈશું. આ જુઓ મિત્રો, ઉપર શૂટિંગ માટે છોકરાઓ બી આવેલા છે. અહીંયાથી ને બી અંદરની તરફ જવા માટેનું છે મિત્રો. જો જગ્યા જોવાલાયક લાગે છે. બહુ મોટું જંગલ છે, જંગલની અંદર અહીંયા અહીંયા ગેટ છે, ગેટની અંદરથી આપણે અંદર આ જુઓ મિત્રો, બહુ જૂની ઇમારત છે.
મિત્રો, હવે આપણે આવી ગયેલા છીએ એવી જૂની ખંડેરમાં. ખંડેરની અંદર આપણે જોશું કે અંદર શું શું છે. તો હવે અહીંયા એવી એક નાની એવી જાળીઓ છે. જાળીઓની અંદર જોવા મળ્યું કે અહીંયા કેદી રહેતા હતા એવું જાણવા મળ્યું છે. આ જુઓ મિત્રો.
કઈ બાજુ? આ સીધા અંદર કેવું છે જોવા પડશે મિત્રો. અહીંયા વાડ જો.
આ દેખો.
આ જુઓ ખુફિયો મહેલ. આ દેખો કેટલું ખૂબ સુંદર દેખાય છે. અહીંયા ઉપરની સાઈડ પણ અમે આવીને તમારા માટે સ્પેશિયલી બનાવીએ છીએ, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. આ સામેની તરફ ખાય છે મિત્રો. અને અહીંયા એક ખાડો છે, કાણો કહેવામાં આવે છે. અહીંયા દુશ્મનો દ્વારા અહીંયા લાકડું કરવામાં આવે છે. એ પહેલાં આ દેખો, આ સાઈડ અહીંયા ભીડવામાં આવતું છે, એટલે કે દુશ્મનો અંદર આવી ના જાય. જોઈ શકો છો મિત્રો, અહીંયા પણ એ ટાઈપનું જ છે. અને આ છે કોટન. ઓકે મિત્રો, ફરી એક નવા બ્લોગ સાથે આપણે મળીશું. ત્યાં સુધીમાં બાય બાય, ટાટા.